EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં ખુલ્લેઆમ ચાલી રહેલા દેશી દારૂના ધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરના છાપરામાં સંગીતાબેન રવિન્દ્રભાઈ સહાની અને તેની સાસુ વસંતી ઉર્ફે ગંધાતી દ્વારા બાળકો પાસે બાળમજૂરી કરાવી અને ખુલ્લેઆમ દારૂનો ધંધો ચલાવે છે. આ દેશી દારૂના બુટલેગર સંગીતા રવિન્દ્રભાઈ સહાની ઉપર એવા તો કયા અધિકારીના આશીર્વાદ છે કે તેઓ કોઈ પણ જાતના કાયદાના ડર વિના ખુલ્લેઆમ દારૂના ધંધા ચલાવી રહ્યા છે. એક બાજુ શહેરમાં લુખ્ખા તત્વ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, ત્યારે શું બાપુનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચાલી રહેલા આ ગેરકાયદેસર દારૂના અડ્ડાઓની માહિતી પીઆઈશ્રીને નથી કે શું, કે પછી બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીના માનીતા વહીવટદાર દ્વારા મૌખિક રીતે અપાયેલ પરમિશન દ્વારા ખુલ્લેઆમ ધંધા ચલાવવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં આ ઇન્દિરા નગરના ખાડામાં મર્ડર કે પછી મહિલાઓની છેડતી અને રેપના બનાવો બનશે તો નવાઈની વાત નથી. આ અહેવાલ રજૂ થયા બાદ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે કે પછી તે જોવું રહ્યું. સંવાદદાતા રોનક, i7 news Gujarati, અમદાવાદ.
અમારા રાજદીપનો.
અમાર તો લકી લકી
રાજદીપ તો તમારે
તારા રાજદીપ તો 487 જ છો ભાઈ, રાજદીપ વાળા 487 જ છે.
મેં લીધો. અમાર લકી હતો, લકી મેનેજમેન્ટ સર્વિસ.
ले ले खा जाना दे दे पप्पू जा खा।
લકી ઉડી ગયો, અલ્ટ્રા આવ્યો, આ કઈ લકી ઉડી ગયો.
नहीं समझ आ रहा बोले 13 को में कौन में डाल देना, छोटी साइज में 13 डाल लेना, बड़ी साइज में 14 में डाल लेना।
આપણી હાજરી એમ
માસિક લેવી કેટલા હલવા પડશે?
આપણી હાજરી 150 રૂપિયા આમ તો
હાજરી વચ્ચે આપણે માર્ચ એની પછી જ.
એ નહીં, આપણી મેન હાજરી જોવા તો 15 ઉપર હ.
જો એક વસ્તુ કહું, આ કોન્ટ્રાક્ટ બદલાય ને
તંબુરો ઉપર આવો. કેટલા 20 આપવા પડશે એકના?
એટલે પગાર વધી જાય.
बल्टिया धाया
तीन
पूजा चल
15 વર્ષ એનો
दिया है तो एक 10 दूर चलेगा?
नहीं हाँ तो
चलेगा ना?
क्या है दोनों भाई पैसा दे रहे हैं कि मजाक कर रहे हैं?
હું 10 વર્ષ પીવું તો એક જ જગ્યાએ કિડની 10 વર્ષ સુધી.
उसमें का कि चलेगा, दारू में का कि चलता है?
પગાર સીપે આવું બધું આવે, અમને ખબર પડી જાય પગાર કેટલો પગાર લાગતો, કેટલો પીએફ કપાય, કેટલું પીટી કપાય, બધું લખેલું આવે.
487 જ છે ભાઈ.
જો ટેક્સ કપાય બધું આવે, ઈઆરસી કેટલો કપાય એ બધું લખેલું આવે. હવે એમાં તો આ લખી ગયું હતો ખબર, એમના પગાર પીએફ કાપીને એમનો પગાર પૂરો આવતો હતા. હવે નવો કોન્ટ્રાક્ટ આવી ગયો ખબર કે તમારા પગારમાં પીએફ કપાશે.
ખબર હે, પગાર તો આપણો વધારે અને આ લોકો આગળથી થઈ જાય કરે ને પગાર વધારે.
હા, 1600 રૂપિયા કોન્ટ્રાક્ટ ખાય તો ખરા જ નહીં યાર.
આવશે આવશે માર્ચ એન્ડિંગ પછી.
હા, લખાવું તો
धीरे धीरे ओकरा का बोलना नहीं चाहिए कि जा रही है।
આપણે નહીં નાખતા
એ તો
ના, આમ તો દિવાળી ત્યાં વસ્તુ તો યાર.
નહીં, દિવાળી ચેડ વધે પણ માર્ચ એન્ડિંગ પછી પગાર વધશે.
બે વખત વધે પગાર આપણો મહિના 12 મહિનાની અંદર.
બે વખતે વધે જ ખરી યાર.
આપણા દિવસે જો વધ્યો.
એ હવે માર્ચ એન્ડિંગ વધે પછી વધે.
હા, તો હવે બંધ કર્યું લે, નકર વચ્ચે ને આપણી જે રજાઓ પડી હોય ને અમુક એ બી ભરીને પછી ચા.
એ તો આપે જ છે ને માર્ચ એન્ડિંગમાં યાર, એ તો આપે જ છે.
નહીં આપતા, બંધ.
શું નહીં આપે? અમારે તો દર વર્ષે આવે.
અમારે આવો હક રજા તો.
વધારો આવે જ છે ભાઈ, અમારે આવે જ છે, દર વર્ષે આવે, ત્રીજા મહિનામાં આવી જ જાય.
અમારે તો ઉપર પહેલા આવી જાય.
ના, અમારા લોકો ત્રીજા મહિનામાં.
મને
ના, ત્રીજા મહિનામાં.
અમારે ઉપર પહેલા.
મેં બે વખત લીધેલું પણ બે વખત પછી બંધ કર્યું.
ગયા મહિને 11,000 રૂપિયા હતા.
તો નોકરી તમે વાત કરીને 7થી 3.
7થી 3.
7થી 3, 10થી 10.
ગયા મહિને કેટલા? 11,000 રૂપિયા હતા.
હવે બંધ કરી દીધું.
પણ જેવો તમે દાડા
એ તારા આવતા હશે તારા અમારે બંધ કરી દીધું.
બે ચાલુ છે. તમે લોકો રજા આપો? તહેવારની બધી રજાઓ આપો તમને લોકોને?
કોઈ એક રજા નહીં.
તો ભાઈ વધારો આવે છે લે.
હા, એ જ કહેવાય છે.
રજા નહીં આપતા તોય નહીં પહેલા આપતા હતા એ મને ખબર હે.
તહેવાર ભરો
કેમ કે મેં લીધેલા એ વધારાના પૈસા મેં લીધેલા એ આપણને, પણ હવે નહીં આપતા.
વરામાં એક જ વખત આવે વધારો.
હા, તો વર્ષમાં એક જ વાર આલે એ તો મને ખબર હે, પણ એ બી બંધ કરી દીધું.
માર્ચ 14 બોનસ
કેટલું?
14.
મારો આખો પગાર આવ્યો.
એટલે એ થયું પણ હરખું.
પગાર તો આવ્યો પ્લસ આખી બોનસ આવી. આખો પગાર એટલે આખો બોનસ પગાર.
પણ અમારે બે પગાર નાખ્યા હતા. દિવાળી પહેલા બીજો આગળ 25 લાખ
એ રીતે જ હતું, એ રીતે જ કર્યું.
એક એક દિવાળી હતી ને દસમાની.
એટલે જ.
પગાર નાખ, બે પગાર નાખ્યા, બોનસ નાખી.
નાખી દીધું.
પછી લખીવાળા સાહેબને વાત કરી ને તો તમારા કોન્ટ્રાક્ટ સાહેબ ગયો તો હવે હમણાં હક રજા કીધું કે તમારા હક રજા 1થી 20માં મળી જશે હતી નહીં આવશે લગ્ન 25 તારીખે તમને હા.
અમારે માથાકૂટ ચાલે હજુ તો. ચાલે હા.
અમારે તો ના જો જા દિવાળી મારે વધારે તો આવ્યો જેવા દાડા ભરે એવા તહેવારમાં 8,000 8,700 આવ્યો હતો.
આ બે થેલી.
પણ અમારે નોકરી વસ્તુ અમારે આ ફાઈ નોકરી, કોઈ ટેન્શન નહીં.
આખો દિવસ જતો રહે ખબર જ પડતી નહીં. મેં તો ક્યારે બપોર થઈ જાય ત્યારે હાથ પડી જાય એ ખબર નહીં પડતી.
ડાયાલિસિસના પેશન્ટ આવે ને તો એ પેશન્ટ
હા,
नहीं नहीं, हमारे એમને આવે છે नहीं।
बाहर तो दे दे, तेरे को माचिस है ना।
नहीं, मेरे को नहीं है, तो रख क्या है घर पे?
दे देना, क्या नशा है।
नहीं, सही में नहीं है। मेरे बाकी लोहे मारी हो रही है। लो, नहीं लो।
તમે કોના ઘરમાં જાઓ? તમે કોના ઘરે જાઓ?
તમે ના ઓળખો એમને.
જડીમાં એમને બધું ઓળખું.
જડીમાનું ઘર જોયું ને તમે?
જડીમાનું તો
એની બાજુમાં પેલા કાંતિકપાનું ઘર ખરું? કાંતિકપા મરી ગયા હમણાં.
હા હા હા.
એની બાજુમાં કાળુભાઈ આંદલાવાળા આપણે પ્લમનું કામ કરે.
હા હા. હા હા.
એ મારા દાદી છે.
એ તમારા દાદી થાય?
કમાવા ખરા, કમાવા સહેલો સહેલા લોકો આજે મેન માણસ અત્યારે જમીનનું કામ કરે બધું.
હોવે હોવે.
એની બાજુ વાળું મકાન અમારું.
એની બાજુ તમારું.
એક જ દિવાલ.
હું જડીમાં ત્યાં આવ્યો હતો, લગભગ એ એક્સપાયર થઈ ગયા એના પછી હું આવ્યો હતો. એક્સપાયર ના થઈ ગયા ત્યારે એકવાર મળવા સમૂહ લગ્ન હતા ખબર એટલામાં આપણે.
એ સહેલા જ રાખે છે.
હા.
સહેલો ખરો ને આપણે એના મેન અત્યારે છે.
ત્યારે હું આવ્યો હતો.
तो यहीं का बता रहा था पन्नी में
तो आते तो 2 मिनट भी नहीं रुका वो।
अबे वो सुबह 4 बजे पीने वाला है, रुकेगा वो?
पन्नी दे देगा।
जाने देना अभी क्या कम थोड़ी हो।
तो लेना चाहिए
हाँ।
તમારા જડીમાં શું થાય?
बाकी बड़ी
મારા બા છે ને એમના દાદી થાય.
જડીમાની સાસરી કઈ હતી?
એમાં આપણે નહીં ખબર મને એ
નહીં ખબર, એટલે નહીં ખબર.
બા છે, મારા દાદી છે ને એમના બેન થાય, સગા બેન, પૂરી બેન ને જડી બેન ને બધા એક જ. મારા સગા એ થાય.
वो तो कब की बात है, बहुत काफी टाइम हो गया।
एक थैली पड़ी नहीं है, एक भी थैली।
थैली सब भर लिया उसने।
सब भर लिया उसने। अम्बा ने। एक भी थैली नहीं है। ये सब हाजिर में है।
कहाँ गया वो?
જડીમાની સાસરી રામપુરા.
રામપુરા બંપુરા.
इसने बोला ना उसके साथ वाला।
હમણાં અહીં ગયા હતા ને તમે બેઠા ને, એ એમનો છોકરો હતો એ.
કોણ?
અભી હમણાં આવીને ગયા ખેમો કરી રામપુરા વાળો સુવર્ણનગરમાં રહે.
उसने बोला
સુવર્ણનગર?
હા, હમણાં આવીને ગયો. એમનો પહેલાથી સંબંધ નહીં.
उसने सामने ही बोला कि अब उसको मत देना।
પહેલાથી એમ.
भर के निकल गया।
જન્મથી જ.
अभी देता हूँ। फिर लेके गया आगे तक गया तो थोड़ा आगे
જડીમાં એક મોટો થયો ને થોડો ઘણો, એ પછી અલગ અલગ કરી નાખ્યો.
જડીમાં
આ છોકરા લોકો રામપુરા વાળા.
હવે પતી ગયું તમારે?
મારે બાકી છે.
કેટલી પીવાની?
મારે બે બાકી છે.
ત્રણ થઈ મારે તો.
હા?
આવું
અરે જાઓ, હું તો મારે વાર લાગશે.
મારે જાવ માચીસ.
इनका माचिस है
વાપસ તો આપો. એમની છે.
दूंगा मैं, शांति रखो ना मगर लो ये पड़ी है, दे दूंगा मैं।
પણ આપી દો ને.
कौन? मैं लेके जाता हूँ, चल जाते हो।
अरे तुम्हारे थोड़े कोई दूसरे को बोले।
हाँ, ये पड़ी देखो।
પણ આપી દો ને.
ના ના, નહીં આપવાની.
હું નહીં આપવાની?
મને ના આપે કોઈ.
सुबह हम लोग दिया बत्ती करना रहता है।
એમને ખબર नहीं, पीछे।